નમસ્કાર. અધ્યાય સોળ, દૈવાસુર સંપદ વિભાગ યોગ. શ્રી કૃષ્ણએ જ્ઞાન યોગની વાત કરી, કર્મયોગની વાત કરી, ભક્તિ યોગની વાત કરી અને હવે અર્જુન સમક્ષ દૈવી અને આસુરી ગુણોના વિભાગની, ગુણો એના લક્ષણોની વાત કરે છે. વ્યક્તિમાં દૈવી ગુણો કેવા હોય અને આસુરી ગુણો કેવા હોય, આ વૃત્તિઓ છે. જો રાક્ષસ અને માનવ એના અન્ય કોઈ લક્ષણો નથી, એની અંદર રહેલી આ વૃત્તિઓ છે. માનવ રૂપે પણ સમાજની અંદર રાક્ષસી કૃત્યો કરતા લોકોને આપણે જોઈ રહ્યા છીએ, જ્યારે કેટલાક લોકો રાક્ષસ યોનિમાં હોવા છતાં પણ માનવ કે દેવ કે દેવેતર હોવાના પ્રમાણો આપણી પાસે શાસ્ત્રોના છે. રામાયણમાં વિભીષણ છે, ત્રિજટા છે, શર્મા છે, આ બધા જ રાક્ષસ કુળમાં જન્મેલા હોવા છતાં એ દરેકના લક્ષણો દૈવી છે. જ્યારે કેટલાક માનવ કુળમાં જન્મ્યા હોવા છતાં એના લક્ષણો આપણને આસુરી જોવા મળે છે. આના ભેદ અહીંયા સોળમા અધ્યાયમાં શ્રી કૃષ્ણે આપણને દર્શાવ્યા છે. આખા અધ્યાયમાં કુલ ચોવીસ શ્લોકો છે. અહીં કોઈ જ પ્રશ્ન અર્જુન દ્વારા પૂછાયો નથી. કૃષ્ણ જ હવે સીધે સીધા આ બંને દૈવી અને આસુરી સંપદના, દૈવી અને આસુરી ગુણો વર્ણવે છે. અહીં મારે એક વાત અવશ્ય કહેવી ઘટશે કે આજનો માનવ દિવસે દિવસે યાંત્રિકતાની દોટમાં સંવેદના તંત્ર એનું બુઠ્ઠું કરી રહ્યો છે. આપણી સંવેદનાઓને આપણે વિસરતા જઈએ છીએ, ખોતા જઈએ છીએ. ઘરની બહાર પગ મૂકતા જ કેટલાક સંજોગો સામે લડતા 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 માનવ એટલો બધો સ્વાર્થી બની જાય છે કે એને અન્ય પ્રત્યેની સંવેદના એના બધિર કાન સુધી સંભળાતી નથી. એનું હૃદય હવે નિષ્ઠુર બનતું જાય છે. ત્યારે હૃદયની કોમળતા અને ભાવોને, સંવેદનાના સૂરને સાંભળવા આપણા માટે અત્યારે અત્યંત આવશ્યક છે. આ માટે શ્રી કૃષ્ણે આ અધ્યાયની અંદર આ બે ગુણો દર્શાવ્યા છે. એક છે દૈવી ગુણ, અને અહીંયા શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આ દરેક વ્યક્તિમાંથી, દરેક પ્રાણીમાંથી, દરેક પદાર્થમાંથી એના ગુણોને જ ગ્રહણ કરવા. ભાગવત પુરાણની અંદર અવધૂત આખ્યાન છે.
તેમાં દત્તાત્રેયે ચોવીસ ગુરુ ધારેલા. ભમરી, કુમારી કન્યા, ઈયળ, કીડી, દરેકે દરેકની અંદરથી કોઈકને કોઈક એવો એક ગુણ છે. સર્વગુણ સંપન્ન તો આ જગતની અંદર કોઈ જ નથી, વ્યક્તિ પોતે પણ નથી અને અન્ય પણ કોઈ નથી. તો પછી ત્યારે આપણે કોઈ પણ એક ગુણ વ્યક્તિ માત્રમાંથી, પ્રાણી માત્રમાંથી, પદાર્થ માત્રમાંથી એક એક ગુણ પણ જો સારો હોય તો એ આપણે આત્મસાત કરવો, અને આ જ છે દૈવી ગુણોનું લક્ષણ. શ્રી કૃષ્ણે અહીં આ ગુણગ્રાહી કેમ બનવું એની વાત કરતા કહ્યું છે કે અભય, અન્યથી કોઈથી ડરવું નહીં. ડરવું નહીં એટલે અન્યને ડરાવવા પણ નહીં, સૌની સાથે સમ્યક વ્યવહાર કરી અને અભય દાખવવો. સત્વ શુદ્ધિ, સાત્વિકતા આપણા હૃદયમાં રાખવી, જેનાથી આપણી સંવેદના જાગૃત થશે, આપણું સંવેદન તંત્ર છે એ યોગ્ય રીતે ચાલતું રહેશે. લોકો પ્રત્યે, પશુઓ પ્રત્યે, પ્રાણીઓ પ્રત્યે, ગાય માતા પ્રત્યે આપણે આજે જળને પ્રદૂષિત કરી ચૂક્યા છીએ, ગૌ ગાયોની હિંસાઓ કરી રહ્યા છીએ, અખાદ્ય પદાર્થો ખાઈ રહ્યા છે, ત્યારે આપણું સંવેદના તંત્ર સંપૂર્ણપણે બૂઠું થઈ ગયું છે. અહીં મારે એક વાત અવશ્ય કહેવી ઘટશે. આપણા કવિઓએ પણ આપણા સંવેદના તંત્રને જાગૃત કરવાના ખૂબ પ્રયત્નો કર્યા છે. ઋષિતુલ્ય કવિ શ્રી ઉમાશંકર જોશીએ એક વાત બહુ સરસ કરી છે. એનું હૃદય આર્દ્ર છે અને એટલે એણે પ્રકૃતિ સાથે પોતાનું તાદાત્મ્ય સાધવા માટે કહ્યું છે કે ભૂમિયા વિનાના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવીતી કોતરો ને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. સુના સરવરિયાની સોનેરી પાળે, હંસલાની હાર મારે ગણવી હતી, ડાળે ઝુલંત કોક કોકિલાને માળે, અંતરની વેદના વલોવી હતી. અંતરની વેદના જ્યારે વલોવાશે સમગ્ર બ્રહ્માંડ સાથે, સમગ્ર દુનિયા સાથે, સૃષ્ટિ સાથે, ત્યારે જ આપણું સંવેદન તંત્ર જાગૃત થશે. અને સંવેદન તંત્ર જાગૃત થાય એ જ શ્રી કૃષ્ણને અહીં અભિપ્રેત છે. એણે અર્જુન દ્વારા સમગ્ર સમાજને આ જ વાતનો અનુરોધ કર્યો છે. આ અધ્યાયમાં આ વાત ઉપર જ શ્રી કૃષ્ણ ભાર મૂકે છે. અભય, સત્વ સત્વ શુદ્ધિ. સત્વ શુદ્ધિ એટલે મનની નિખાલસતા. આજે આપણે કપટ બધી જ જગ્યાએ જોઈ રહ્યા છીએ, બધે જ સ્વાર્થ, બધે જ કોઈકને કોઈકને છેતરવાની વાત. ભેળસેળી બજારો છાપાઓમાં આપણે વાંચીએ છીએ, આમાં આટલું ભેળસેળ થયું, અહીંયા આમાં આટલું ડ્રગ્સ પકડાય છે, હે કેટલાય બનાવટી દવાઓ, નકલી ખાદ્ય પદાર્થો, મનની નિખાલસતા. જે કાંઈ કરો છો એ સમાજ માટે કરો છો. કોઈના આરોગ્ય સાથે, કોઈના મન સાથે ચેડા કરવાનો કોઈને અધિકાર નથી. આ સત્વ શુદ્ધિ. ત્યાર પછી કહ્યું છે જ્ઞાન. જ્ઞાન એટલે કોઈ ગહન જ્ઞાનની વાત નથી, વેદ ઉપનિષદોના જ્ઞાનની વાત નથી. સામાન્ય માણસ માટે સારું શું અને ખરાબ શું એનો વિવેક આવે એ જ જ્ઞાન છે. પછી છે દાન. આપણી આવકમાંથી કેટલોક હિસ્સો આપણે કોઈક માટે જો કાઢતા રહીશું એ દાન છે. પછી છે સ્વાધ્યાય. આપણા અંતરમાં ડોક્યું કરી અને આપણે વિચારવું ઘટે કે આપણે શું કરવું અને શું ન કરવું. આપણે આપણું આપણો સ્વાર્થ, માણસ પોતાની જાતને દિવસે દિવસે ખોતો જાય છે. જાત સાથેનો જો સંવાદ આપણે દિવસની કોઈ એક ક્ષણ પણ કરી શકીશું તો આપણે સમાજની અંદર વ્યવસ્થિત રહી શકીશું. જાત સાથેનો સંવાદ આપણે ગુમાવતા જઈએ છીએ અને આજ તો કૃષ્ણના મતે સ્વાધ્યાય છે. વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, આપણે એક નથી, આપણી એક જ જાત, આપણે જીવવા માટે આપણે એકલા નથી. આ દુનિયાની અંદર અસંખ્ય પશુ, પક્ષી, પ્રાણી, માનવ, વનસ્પતિ બધા જ છે. વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, વનોની છે વનસ્પતિ. આ આ પૃથ્વીની અંદર અને એ બધા જ આપણા સ્વાસ્થ્ય માટે, આપણા જીવ માટે, આપણા પ્રાણ માટે એ બધા જ ઉપયોગી છે. અને એટલે જ પરસ્પર ભાવયંતઃની ભાવના શ્રી કૃષ્ણે સેવી છે અહીંયા. ત્યારબાદ કહ્યું છે સત્ય. આજે આ આપણે બહુ જ ચૂકતા જઈએ છીએ. દરેક જગ્યાએ શોર્ટ કટ અપનાવી અને આપણે અસત્યનો આશરો લઈએ છીએ. આપણે જ્યાં નોકરી કરતા હોઈએ, આપણે અભ્યાસ લેતા હોઈએ, આપણે શેરી મહોલ્લા સોસાયટીમાં રહેતા હોઈએ, ખોટું બોલીને, ખોટું કાર્ય કરીને, ખોટી રીતે પૈસો મેળવીને લોકો સફળતાની સીડી ચડવા જઈ રહ્યા છે. આ કદાપી શ્રી કૃષ્ણને અભિપ્રેત નથી અને એટલા માટે એના દૈવી સંપદના ગુણની અંદર સત્યની વાત કરી છે. સરળતા આ તો અત્યંત આવશ્યક છે. કોઈ માણસ ખૂબ ભણી ગયો, કોઈ માણસ ખૂબ પૈસા પાત્ર થઈ ચૂક્યો, કોઈ માણસ બહુ સફળતા પ્રાપ્ત કરી ગયો અને ત્યારે હુંકાર આવી જાય છે. અહંકાર એ આ આનું લક્ષણ જ નથી. એ માટે શ્રી કૃષ્ણે અહીં સરળતાની વાત કરી. મૃદુતા, એ રુજુતા, પશુ પક્ષી પ્રત્યે રુજુ ભાવ કેળવવો. કોઈને દુઃખ થતું હોય, કોઈને કાંઈ તકલીફ પડતી હોય ત્યારે માનવતા દાખવી એ જ આ મૃદુતા અને રુજુતાનું લક્ષણ છે. તેજ આ બધું કરતા કરતા પણ આપણામાં સત્વવાળું તેજ હોવું જોઈએ. એ ત્યારે જ હશે જો જીવનમાંથી અહંકાર દૂર થશે, જીવનમાં મૃદુતા આવશે, જીવનમાં સરળતા આવશે. ત્યારબાદ છે ધૈર્ય.
ધીરજ ધરવી, કોઈ પણ વસ્તુમાં ઉતાવળિયા નિર્ણય લેવા, ક્યાંક લડાઈ ઝઘડામાં સરકી પડવું, ક્યાંક ક્રોધ. શ્રી કૃષ્ણએ ક્રોધનો તો ખૂબ વિરોધ કર્યો છે, કારણ કે ક્રોધથી જ જીવનો નાશ થાય છે. સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધો વિજાયતે. આપણે જરાક આપણી ઈચ્છા પૂરી ન થઈ અને ક્રોધ આવે છે. ક્રોધ એ શરીરનો મોટામાં મોટો શત્રુ છે. અને આગલા અધ્યાયમાં એમણે એક વાત કરી જ છે કે માણસ જ માણસનો ઉદ્ધાર, ઉદ્ધરે આત્મનાત્માનમ, આત્મા જ આત્માનો આપણો ઉદ્ધાર આપણી જાત જ, આપણું મન જ આ લક્ષણોથી કરી શકશે. સરળતા, તેજ, ધૈર્ય, મૃદુતા, રુજુતા, સત્ય, આ બધાથી જ આપણે આપણો ઉદ્ધાર કરી શકું કરી શકીશું. માણસ જ માણસનો રીપુ છે અને માણસ જ માણસનો મિત્ર છે. આ આ આ લક્ષણો જો આપણે આત્મસાત કરીશું, આ લક્ષણોમાંથી કેટલાક લક્ષણો, બધા જ કદાચ આપણે ન કરી શકીએ તો પણ કેટલાક લક્ષણો જો આપણે આત્મસાત કરી શકીશું અને આપણા અંતર્મનમાં ડોક્યું કરીશું તો જ આપણે જીવનની સરળતા અને સાફલ્ય પ્રાપ્ત કરી શકીએ. નિરાભિમાની પણ કોઈ પણ કાર્ય કરી અને હું કરું છું એ ભાવ શ્રી કૃષ્ણ એમ કે છે કે એ કાઢી જ નાખવો. કદાપી આપણે એમાં લસરવું નહીં. કદાપી આપણે કોઈ પણ કાર્ય કર્યા બાદ મેં કર્યું છે કરતાપણું એમાંથી દૂર કરવું, એવું એણે આગલા અધ્યાયોમાં વારંવાર આપણને કહ્યું છે. અને આ છવ્વીસ લક્ષણો, છવ્વીસ ગુણો શ્રી કૃષ્ણે દૈવી સંપદના કહ્યા છે. આપણે કેટલાય રામાયણ, મહાભારત, પુરાણોના પાત્રો જોઈએ છીએ કે જેની અંદર આ ગુણો હતા અને જેની અંદર આ ગુણો ન હતા. જે જેનામાં આ ગુણો હતા, રામ છે, કૃષ્ણ છે, યુધિષ્ઠિર છે, અર્જુન છે, જેનામાં આ ગુણો હતા એ બધા જ દૈવી લક્ષણો વાળા છે. અને જેનામાં આ ગુણો ન હતા, દુર્યોધન છે, રાવણ છે, કર્ણ છે, દ્રોણ છે. તો દ્રોણ તો સાત્વિક વ્યક્તિ હતા, પણ એકમાત્ર દ્રુપદ સાથેના વેરને કારણે ક્રોધ, ક્રોધ આવ્યો એટલે એનું પતન થયું. દ્રુપદ સાથેના વેરને કારણે એ દુર્યોધનના પક્ષે જઈ બેઠા, શિક્ષણનો, વિદ્યાનો વિક્રય કર્યો અને દ્રોણનું પતન થયું. દ્રોણ તો અર્જુન, યુધિષ્ઠિર વગેરેના ગુરુ હતા અને છતાંય ગુરુનો વધ એને કરવો પડ્યો, કારણ કે એણે વિદ્યાનો વિક્રય કર્યો. એ અસત્યના, અધર્મના પક્ષે રહ્યા. જેટલા જેટલામાંથી આ દૈવી લક્ષણો જે લોકો ધરાવે છે એ બધા જ સાત્વિક લોકો છે. ત્યારબાદ શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં છ આસુરી લક્ષણો કહે છે. આજના માનવે આ ગાંઠે ધરવા જેવી વાત છે. આપણે પણ આપણી જાત સાથે ક્ષણિક સંવાદ કરી લઈએ, આપણામાં આમાંના લક્ષણો છે તો એને આપણે દૂર કરવા અવશ્ય ઘટે. આ લક્ષણો છે દંભ.
આપણે કરીએ છીએ ઓછું અને દેખાડીએ છીએ જાજુ, આ દંભ છે. આપણે ક્યારેક તો કાંઈ જ કરતા નથી અને કરીએ છીએ એવો દેખાવ કરીએ છીએ, આ દંભ છે. આ દંભને આપણા જાતથી અળગો કરવો આપણા સમાજ માટે, સમાજના સ્વાસ્થ્ય માટે અત્યંત આવશ્યક છે. ગર્વ, આગલા અધ્યાયોમાં કહ્યું હતું નિરાભી, આગલા લક્ષણોમાં કહ્યું છે નિરાભિમાનીપણું. અહીંયા પણ કહ્યું છે કે ગર્વ, કોઈ પણ કાર્ય કરી અને અહંકાર કરવો, ગર્વ કરવો એ આસુરી સંપત્તિના સંપત્તિના લક્ષણો છે. રાવણે ગર્વ કર્યો, એ રાવણને એના જ્ઞાન ઉપર ગર્વ હતો, રાવણને એના સૈન્ય ઉપર ગર્વ હતો, રાવણને એના એની સત્તા ઉપર ગર્વ હતો, રાવણને એના પરાક્રમ ઉપર ગર્વ હતો, રાવણને એના સંતાનોના બળ ઉપર ગર્વ હતો. ગર્વ કર્યો સો નર હાર્યો. અને એટલે પછી વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. દુર્યોધને ગર્વ કર્યો, કર્ણે ગર્વ કર્યો, દુશાસને ગર્વ કર્યો અને દંભ કર્યો તો શકુનીએ કર્યો, હે કપટ કર્યું તો શકુનીએ કર્યું. આ બધાએ આખરે પોતાની જાતનો જ નહીં સમગ્ર કુળના વિનાશને નોતર્યો હતો. એ આપણે અવશ્ય યાદ રાખવું ઘટે. અહંકાર, કોઈ પણ કાર્ય કરી અને મેં કર્યું છે એમ કહી અને ફુલાવું એ અહંકાર છે. ક્રોધ, ક્રોધની સાથે શ્રી કૃષ્ણ વારંવાર આ વાત કરે છે કે ક્રોધ કરવાથી માણસ પોતાની બુદ્ધિના બારણા બંધ કરી ચૂકે છે અને બારણા એક વખત બંધ થાય બુદ્ધિના, સારા સારનો વિવેક રહેતો નથી. શું કરાય અને શું, જો ઇન્દ્રિયો પણ, ઇન્દ્રિયોને જ્યારે વશમાં થઈએ ત્યારે પણ શું કરાય અને શું ન કરાય એનો વિવેક આપણે ખોઈ ચૂકીએ છીએ અને પરિણામે આપણે પતનને નોતરીએ છીએ. નિષ્ઠુરપણું, હમણાં જ મેં વાત સંવેદના તંત્રની કરી. આજનો માણસ યાંત્રિકતાની દોડમાં એની એનું સંવેદના તંત્ર ગુમાવતો જાય છે, નિષ્ઠુર બનતો જાય છે. કોઈને કાંઈ થયું ભલે થયું, કોઈને કાંઈ, આજકાલ કોરોનાએ પોતાનો પ્રભાવ ખૂબ આપણે જોઈ ચૂક્યા છીએ, જમાવ્યો અને કરોડોની લાખોની સંખ્યામાં લોકોના જીવ હણાયા. એક માત્ર વાયરસ, એક માત્ર એક એવું તત્વ આવ્યું અને લોકોમાં ફફડાટ ફેલાવી દીધો છે. પોતાની મહાસત્તાને સ્થાપિત કરતા કેટલાક લોકો, કેટલાક દેશોએ સમગ્ર વિશ્વને બાનમાં લઈ લીધું. આપણે આ અનુભવ પણ કરી ચૂક્યા છીએ. તો એ એના માટે નિષ્ઠુરપણું, જેણે આ વાયરસ છોડ્યો છે એનું હૃદય એમાંથી એમાં ક્રૂર છે, એ ક્રૂરતા એ જ નિષ્ઠુરપણું છે અને એ જ એનું અજ્ઞાન છે. છઠ્ઠો ગુણ એણે અજ્ઞાનનો કીધો છે. છઠ્ઠું લક્ષણ અજ્ઞાનનું કહ્યું છે. આ શેનું અજ્ઞાન? તો કે કોઈ પ્રત્યે ભાવ ન હોવો, કોઈ પ્રત્યે સદભાવ ન હોવો એ પણ અજ્ઞાન છે. સાર અને અસારનો વિવેક ચૂકવો, એનું જ્ઞાન ન રહેવું હોય તો ખરા પરંતુ એનું જ્ઞાન ન રહે, આપણા જ સ્વાર્થને ખાતર આપણે બધું જ ખોતા જઈએ, ત્યાં સુધી કે આપણે આપણી સંવેદનાને પણ ખોતા જઈએ. અખાદ્ય પદાર્થ ખાવા માટે, અપેય પદાર્થો પીવા માટે આપણે કેટલાય નિર્દોષ લોકોની, પશુઓની, પ્રાણીઓની હત્યા કરવા ઉપર આપણે જઈ જઈ જઈએ ત્યારે આ આપણું અજ્ઞાન છે. આપણને એટલો તો ખ્યાલ રહેવો અવશ્ય ઘટે કે આ વસ્તુ આપણે ન કરાય અને જે ન કરાય એ વસ્તુ કરવી એ આપણો ધર્મ નથી. સ્મૃતિકારોએ આચાર સંહિતા આપી છે. ચાર પ્રકારના વર્ણ, ચાર પ્રકારના આશ્રમ, એ ચાર પ્રકારના પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ બધું જ આપ્યું છે. અનુલોમ અને પ્રતિલોમ વિવાહ, આઠ પ્રકારના વિવાહ, એ શ્રદ્ધાવાન બ્રાહ્મણો, પંક્તિવાન બ્રાહ્મણો, શ્રાદ્ધની વિધિ, આ બધા જ આચાર વિચારો સ્મૃતિકારોએ આપ્યા છે. એ પ્રમાણેનું જીવન જીવવાથી સંસ્કારી વ્યક્તિનું ઘડતર થાય છે. મા બાપ તરીકે જો બાળકોમાં સંસ્કાર નહીં મૂકીએ, એક સંતાન તરીકે જો મા બાપની સેવા નહીં કરીએ, મા બાપ પ્રત્યેનું કર્તવ્ય ભૂલી જઈશું, આ આપણું સંવેદના તંત્ર અત્યારે અહીં બૂઠું થઈ રહ્યું છે. અને માટે જ શ્રી કૃષ્ણે અહીંયા આ દૈવી અને આસુરી સંપદના લક્ષણો કહ્યા છે. અને અંતમાં કહ્યું છે કે દૈવી લક્ષણોથી જેનામાં દૈવી ગુણો છે એ મોક્ષ પદને પામે છે અને આસુરી લક્ષણો છે એ માનવ માત્રને બંધન કરતા છે. પુનઃ જન્મ, પુનઃ કર્મ, પુનઃ અકર્મ, આ બધું જ એની સાથે સાત્વિક, રાજસિક અને તામસી લક્ષણો એના સ્વભાવની સાથે સાથે પુનર્જન્મમાં પણ ફરીથી લયેલા અવતારમાં, ફરીથી લયેલા જન્મમાં સાથે આવે છે અને એ બંધન કરે છે. અને છેલ્લે એને કહ્યું છે ત્રિવિધમ નરકસ્ય દ્વારમ કામઃ ક્રોધઃ લોભસ્તથા. ત્રણ નરકના દ્વાર છે. સ્વર્ગ અને નરકનો કન્સેપ્ટ આપને શાસ્ત્રકર્તાઓએ આપેલો છે. ત્રણ નરકના દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. કામ એટલે ઈચ્છાઓ, ઇન્દ્રિયોની સાથે રમણ કરવું, ઇન્દ્રિયો કહે એમ જ આપણી જાતને ચલાવવી, ઇન્દ્રિયો કહે એમ જ ઈચ્છાઓને તૃપ્ત કરવી એ કામ છે. ક્રોધ, કામની ઈચ્છાઓ જ્યારે પૂર્ણ ન થાય એટલે ક્રોધ ઉદ્ભવે. અને ત્રીજું છે લોભ. આ હું મારું છે, આ મારું છે, મારું મારું કરી અને લોભ. લોભ એટલે કેવળ પૈસાનો નહીં, લોભ એટલે લાલચ. પછી ઇન્દ્રિયોની તૃપ્તિનો પણ લોભ છે, પૈસાનો પણ લોભ છે, સફળતાનો પણ લોભ છે. તમામ વસ્તુઓ લોભ સાથે સંકળાયેલી છે અને આ ત્રણેય નરકના દ્વાર છે. આપણે માણસ છીએ, સંપૂર્ણ કદાચ આ આને અનુસરી ન પણ શકીએ, પણ આમાંથી શક્ય એટલા ગુણો આપણે જો આત્મસાત કરી શકીશું તો શ્રી કૃષ્ણનો આ અનુરોધ આપણને એમ લાગશે કે આપણે થોડોક પણ ગ્રહણ કર્યો છે. ગુણગ્રાહી બનવું એ શ્રી કૃષ્ણએ ને અહીં અભિપ્રેત છે. આભાર, નમસ્કાર.